મહા મહિનાની નવરાત્રિ 10થી 18 ફેબ્રુઆરી સુધીની રહેશે. આ વખતે શનિવારથી ગુપ્ત નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. આ દિવસે ગુરુ ચંદ્રથી ચોથી રાશિમાં રહેશે, જેના કારણે ગજકેસરી નામનો રાજયોગ રચાઈ રહ્યો છે. તે જ સમયે સૂર્ય અને બુધ એક જ રાશિમાં હોવાના કારણે બુધાદિત્ય યોગ બનશે. તેમની સાથે પર્વત યોગ પણ રચાઈ રહ્યો છે. આ ત્રણ યોગમાં નવરાત્રિની શરૂઆત ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણી વખત તારીખોમાં ગૂંચવણના કારણે નવરાત્રિના દિવસો ઓછા થઈ જાય છે, પરંતુ આ વખતે એવું કશું થઈ રહ્યું નથી, જેના કારણે આપણે દેવીની પૂજા કરવા માટે પૂરા 9 દિવસ મળશે. આ દિવસો દરમિયાન દેવીની 10 મહાવિદ્યાઓની પૂજા કરવાની પરંપરા છે, જે જાહેરમાં કરવામાં આવતી નથી, તેથી તેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આ ઉપરાંત ગુપ્ત નવરાત્રિ દરમિયાન દેવીની 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. આ દિવસોમાં પૂજાનું વિશેષ મહત્વ છે અને સાધકો માટે વિશેષ ફળદાયી છે. સામાન્ય નવરાત્રિમાં સાત્વિક અને તાંત્રિક પૂજા એમ બંને સામાન્ય રીતે કરવામાં આવે છે, જ્યારે ગુપ્ત નવરાત્રિમાં મોટે ભાગે તાંત્રિક પૂજાઓ જ કરવામાં આવે છે. આ દિવસોમાં સામાન્ય રીતે પૂજાનો વધુ પ્રચાર કરવામાં આવતો નથી. વ્યક્તિની સાધના ગુપ્ત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિ દરમિયાન પૂજા અને ઈચ્છાઓ જેટલી વધુ ગુપ્ત હશે તેટલી જ વધારે સફળતા મળે છે. દેવી દુર્ગાની ગુપ્ત સાધના અને તંત્ર-મંત્ર સાધના માટે દેવી કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધૂમ્રાવતી, બગલામુખી, માતંગી અને માતા કમલાની પૂજા ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવામાં આવે છે. આ 10 મહાવિદ્યાઓ છે. વિદ્વાનોનું કહેવું છે કે તેમની પૂજા અર્ચના કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને દરેક મનોકામના પણ પૂર્ણ થાય છે. આ ઉપરાંત ગુપ્ત નવરાત્રિ આધ્યાત્મિક રીતે પણ વિશેષ માનવામાં આવે છે. આ તહેવાર આધ્યાત્મિક અને માનસિક શુદ્ધિનો ઉત્સવ છે. તેને ચેતનાનો તહેવાર પણ કહેવામાં આવે છે. આ 9 દિવસોમાં ઉપવાસની સાથે નિયમો અને સંયમનું પાલન કરવામાં આવે છે. આમ કરવાથી આપણું મન અને ઇન્દ્રિયો નિયંત્રણમાં રહે છે, જેનાથી મન શુદ્ધ રહે છે અને બ્રહ્મચર્યનું પાલન કરવાથી બુદ્ધિ અને ચેતના પણ વધે છે. આવી જ રીતે ગુપ્ત નવરાત્રિ વર્ષમાં બે વાર આવે છે. પ્રથમ maghmaasના શુક્લ પક્ષમાં અને બીજી અષાઢના શુક્લ પક્ષમાં. આ રીતે વર્ષમાં કુલ 4 નવરાત્રિ આવે છે. આ ચારેય નવરાત્રિ ઋતુ પરિવર્તનના સમયે ઉજવવામાં આવે છે. આ 4 નવરાત્રિનું મહત્વ મહાકાલ સંહિતા અને તમામ શાક્ત ગ્રંથોમાં સમજાવવામાં આવ્યું છે. આમાં કોઈ ખાસ ઈચ્છા પૂરી કરવા અને સફળતા મેળવવા માટે પૂજા અને અનુષ્ઠાન કરવામાં આવે છે. મિત્રો, આવી જ રીતે આ કળિયુગના યુગમાં ધાર્મિક ગ્રંથને લગતી માહિતી અને ધાર્મિક પરંપરાને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.